Bhesan શહેરમાં ઉબેણ નદીના કિનારે આવેલા અતિ પ્રાચીન ભૂતનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે મહાદેવને ફૂલો અને પાંદડાઓથી શણગારવામાં આવ્યા હતા, જ્યારે ગયા સોમવારે ચોકલેટથી શણગાર કરાયો હતો. આ ઉપરાંત ભૂતનાથ મહાદેવ યુવા ટીમ દ્વારા હિમાલય પર્વતની સજાવટ પણ કરવામાં આવી હતી. આ વિશેષ ઉજવણીમાં સંધ્યા આરતી સમયે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને શિવભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ ભેસાણીયા મિત છે. હું આ ભૂતનાથ મહાદેવની મારે કંઠી છે. ભૂતનાથ મહાદેવ મંદિર ઉબેન નદીના કાંઠે આવેલ છે. અમે અહીંયા અમારા યુવા મંડળ દ્વારા ઘણા વર્ષોથી મહાદેવની સેવા પૂજા કરીએ છીએ. શ્રાવણ માસ દરમિયાન અમે દરરોજ મંદિરની પખાલ કરી, ધોઈ અને મહાદેવનો નત નવીન શણગાર કરીએ છીએ. પોર સોમવારે મહાદેવનો ચોકલેટથી શણગાર કરવામાં આવ્યો હતો અને ઓણ મહાદેવનો બીલીપત્રથી શણગાર કર્યો અને અહીંયા હિમાલય ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે હિમાલય બનાવવામાં આવ્યું છે. વિશેષ એટલું જ કહેવા માગું છું કે ભોળાનાથ બધાયના માત પિતા છે, એટલે મહાદેવને તમે દિવસ રાત ભજજો અને મહાદેવની દિલથી આરાધના કરજો, એ તમારા મન ચાહી મુરાદ પૂરી કરશે. કે આપણે શ્રાવણ મહિના દરમિયાન દર સોમવારે અહીંયા સાંજે 8થી 11 વાગ્યા સુધી ધૂન રાખવામાં આવે છે. તેમે અમે મહાદેવના ભજનને એવું બધું ગાઈએ છીએ.